આખા ઇન્ડિયામાં જશ્નનો માહોલ છે. સુરત હોય, અમદાવાદ હોય કે ગુજરાત હોય, મહારાષ્ટ્ર હોય.
એમાં બધા દુખી હોતન થાય છે, કારણ
આ પોપોયું છે કેરી કઈ ખબર નથી પડતી.
તું રોવા માંડ્યો તો કાલ, હું નહીં.
અને અહીંયા અમારા ઘરે જો મારા મમ્મી અને પપ્પા.
થોડો ઘણો ઓછો થઈ ગયો છે પણ મજા આવે છે.
તો આજે અમારા ઘરે બને છે જો
આજે નીરવ બહુ થાકેલો થાકેલો છે અને હું તેટલી થાકેલી છું.
દુઃખદ થોડાક સમાચાર એ છે કે
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો આજે સન્ડે છે ને, તો નાની નાની છોકરીઓને આજે સ્કૂલમાં રજા હોય ને, તો હેર વોશ કરીને લિપસ્ટિક કરી કરીને મારી યાર ફોટા પડાવવા આવી હતી. નાની નાની એટલી મસ્ત છોકરીઓ હતી ને, ક્યુટ ક્યુટ. તો જો એ ફોટા પડાવીને વહી ગઈ છે ને આજ સવારથી છે ને વરસાદ જેવું વાતાવરણ છે, એટલે કપડાં હુકાઈ જાય ને તો હારું. મને એવું લાગે જીન્સના પેન્ટ પહેરવાના હમણાં થોડાક દિવસ બંધ કરી દેવા છે, કારણ કે જીન્સના પેન્ટ છે ને એટલા બધા જલ્દી હુકાતા નથી.
હે ગાઈસ, ગુડ મોર્નિંગ નહીં પણ ગુડ આફ્ટરનૂન. સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. પણ આજ હું નહીં પણ આખું ઇન્ડિયા ખુશ હશે, કારણ કે કાલે રાતે આપણે વર્લ્ડ કપ જીતી ગયા છીએ. આખા ઇન્ડિયામાં જશ્નનો માહોલ છે. સુરત હોય, અમદાવાદ હોય કે ગુજરાત હોય, મહારાષ્ટ્ર હોય, આખા ઇન્ડિયામાં ધબધબાટી બોલાવે છે. તો કોંગ્રેચ્યુલેશન તમને બધાને અને ટીમ ઇન્ડિયાને. અને ફાઇનલી વર્લ્ડ કપ આવી ગયો છે, તો આજ આખો દિવસ ચીલ મારવાનું છે. મમ્મી, કેટલા વર્ષો બાદ વર્લ્ડ કપ આવ્યો, તમારું શું કેવું છે?
હા, બોલ. કાંઈ કેવું નથી, બધે ખુશી થઈ બધાને. અને તાર બર્થડે હતો, તને વધારે હતો ને કે મારા જન્મદિવસ ઉપર ગિફ્ટ લે, તને મોટી ઇન્ડિયાએ ગિફ્ટ આપી.
ગિફ્ટ મળી ગઈ અને આખા ઇન્ડિયાને ગિફ્ટ મળી ગઈ. હે,
હા, બધાને મળી ગઈ. અને આમે ઝાઝા વર્ષે જીત્યા ને એટલે ખુશી તો હોય જ.
13 વર્ષ પછી વર્લ્ડ કપ આવ્યો,
હા, ત્રણ ફેરું તો લગાતાર બિચારા મહેનત કરે અને ચોથી મેચમાં બિચારા હારતા દર ફેરું. આજ પેલે જીતી ગયા ને વસૂલ થઈ ગયું.
વસૂલ થઈ ગયું, વસૂલ.
હા.
મેડમ, ઇન્ડિયા વર્લ્ડ કપ જીતી ગયું, શું કેવું તમારે? આજ તો જશ્નનો માહોલ.
હાલો પાર્ટી કરવાની, પાર્ટી, ટિંડોરા બટાકાનું શાક અને રોટલીની પાર્ટી.
આવી પાર્ટી નો હોય એ
નીરવને તમને વાત કહું ને, મને લાગે છે નીરવ વર્લ્ડ કપ જીતો છે. નીરવના બધા ફ્રેન્ડના, ભાઈઓના, બધાના ફોન કોલ સવારથી છે ને શરૂ જ છે. બોલો,
યાર, કેટલું અમારા છોકરા માટે ઇન્ડિયા વર્લ્ડ કપ જીતે ખબર?
નહીં છોકરીઓ માટે એટલું છે. અત્યારે હું જોઉં ને બધી ઈ જ આવે છે અને હું તે બહુ ખુશ છું. અને એમાં બધા દુખી હોતન થાય છે, કારણ કે વિરાટ કોહલી અને એને T20 world cup હવે નેક્સ્ટ નહીં રમે એ બધી જાહેરાત કરીને તો બધા સેડ વાળા સ્ટેટસ હોતન લગાડી દીધા છે.
વિરાટ કોહલી અને રોહિત શર્મા જે T20 world cup હોય ને એમાંથી રિટાયરમેન્ટ લઈ લીધી, બાકી બધું ક્રિકેટ રમશે.
હા, બધા લખે છે એન્ડ ઓફ the એ વાત સાચી છે. બે મહાન ક્રિકેટર આવી રીતે કે એટલે બધાને થોડુંક દુઃખય થાય છે અને ખુશી એ વાતની છે કે છેલ્લે ફાઇનલી રિટાયરમેન્ટ લે છે ને તોય તે વર્લ્ડ કપ લઈને જાય છે, એટલે બધા હેપી બહુ છે. તો આજે આપણે બનાવવાનું છે ટિંડોરા બટેકાનું શાક અને રોટલી. પેલા મને છે ને આજે ગોફણ ગોળા, એટલે કે આપણે જે ગબગોલા બનાવી છે ને એ ખાવાની બહુ ઈચ્છા હતી, કારણ કે કેટલા ટાઈમથી છે ને આપણે ગબગોલા નથી ખાધા. પણ નીરવ ને મમ્મી કે આજે નથી કરવા, તો મેં કીધું વાંધો નહીં, હાલો હવે એકલી હાટું તો હું કરું, હું ને નીરવ બે હોત તો કરી નાખત. તો હવે આજકાલમાં કરશું. અત્યારે જો આપણે ટિંડોરા બટેકાનું શાક બનાવી નાખીએ, કારણ કે એ રીતે બધાને ભાવે છે. અને આજે છે ને બધાને અલગ અલગ ખાવું હતું. નીરવને દાળ ભાત ખાવાતા, પછી મારે છે ને ગોફણ ગોળા ખાવાતા, પણ મમ્મી કે ટિંડોરા બટેકાનું શાક કરી નાખી. જો કે ટિંડોરા ઘરમાં નહોતા, ગુવાર ને બધાય શાક હતા, તો બહારથી લઈને કીધું હાલો વાંધો નહીં આજે ઈ કરી નાખી.
તો મેડમ, આજના મેનુમાં શું છે લંચમાં ઈ કયો અમને.
લંચમાં તારું ફેવરેટ નથી ને મારું ફેવરેટ નથી.
અચ્છા, શું છે ઈ તો ક્યાં?
ટિંડોરા બટેકાનું શાક અને રોટલી છે.
તો મારો તો ફેવરેટ છે ટિંડોરા બટેકા.
પણ તારા દાળ ભાત ખાવાતા ને એ નથી એમ.
અચ્છા ઓકે, તો કાંઈ વાંધો નહીં, ટિંડોરા બટેકા મને આમે ભાવે જ છે.
એટલે બધાયનું ફેવરેટ છે ટૂંકમાં, થોડુંક થોડુંક, વધારે પડતું નહીં.
ઓકે, અને જો અત્યારે ગરમા ગરમ રોટલી થઈ રહી છે અને દાળ ભાત નથી બનાવ્યા એમ ને આજે?
ના ના, નથી બનાવ્યા, કારણ કે વરસાદ જેવું છે તો કદાચ રાતે કંઈક બનવાનો પ્લાન બને તો, એટલા માટે નથી બનાવ્યા.
જ્યારે જ્યારે આપણે બોલીએ ને વરસાદ જેવું, ત્યારે વરસાદ આવતો જ નથી.
એ વાત સાચી છે. વરસાદ તો કાલે આપણે બહાર ગયા ને એટલે આવ્યો, આમ નો આવે.
ધમધોકાર તો આવ્યો જ નહીં કા? અને કાલ બહાર ગયા તો છાંટા પડ્યા આખો દી, જોઈએ ને એવો નો આવ્યો કા?
હા, એ
જો બરોબર જમવાના ટાણે વરસાદ ફૂલેમ ફૂલ આવ્યો છે, નાવા જેવો વરસાદ, પણ મારે જમવાનું બાકી છે, એટલે જમીન જો વરસાદ આવતો હશે ને તો આપણે ફટાફટ નાહી લેવું. તો પાયલ કોઈ દિવસ કેરી ખાતી નથી, પણ મને કે આજુ ખાલી એક જ કેરી ખાય. મેં કીધું આ એક કેરી ખાય, મેં કીધું નકર એક કેરી શું થાય? પછી ખબર પડી એક કેરી ખાય નહીં, આવડી કેરી છે. જો આ પોપૈયું છે કેરી, કઈ ખબર નથી પડતી.
કેરી જ લાગે છે, પણ આવી કેરી મને ન ભાવે. મને કેસર કેરી જ ભાવે ને ઈ ઓછી ભાવે. તો જો કેસર કેરી અહીંયા છે.
ઓકે, કેસર કેરી છે જો. અને આ કઈ કેરી છે મમ્મી? હે, આ કઈ કેરી છે આ?
એ રાજાપુરી.
ઓહો, એ રાજાપુરી. મારી મમ્મી માર્કેટમાંથી એવું એવું લઈ આવે ને, જો બાકી અલગ અલગ જાતનું મટીરિયલ.
એ રાજાપુરી નામ બરોબર છે, કારણ કે જો રાજાની જેમ જ.
આ સુરત
રાજાન જેમ છે, દોણી વાળી કેરી છે ને મમ્મી?
દોડે રાજાપુરી છે અને આ સુરત વાળાને ખ્યાલ જ હોય, એ બહુ ખાય.
એ સુરતમાં બહુ ખવાય
મને નથી ખબર, કેમ કે અમે અમદાવાદથી સુરત રહેવા ગયા હતા એટલે.
આ
તાબો બહુ નાખે સુરત વાળા.
રાજાપુરી. હે ભાઈ, સુરત વાળા કોમેન્ટ કરજો, તમે રાજાપુરી બહુ ખાવ છો. હું કહો છો પપ્પા?
જો આ કેરી જો કેટલી સરસ છે જો.
વાહ, કેસર કેરી.
આ કેસર નથી, આ સુંદરી છે.
તો કઈ છે? સુંદરી છે ભાઈ. અલગ અલગ જાતની આજ કેરીઓ આવે છે, સુંદરી ને આનું શું કીધું? રાજાપુરી.
રાજાપુરી.
આનું નામ રાજાપુરી ને આ ભોપાપુરી કેરી છે, ભોપાપુરી. જો
તો તું બોપાપુરી પાડી દે, તમ તારે કાંઈ વાંધો નહીં.
રાજાપુરી છે કે ભોપાપુરી, કોમેન્ટ કરો બસ. પપ્પા, કાલે વર્લ્ડ કપ જીતી ગયા એનું શું કેવું છે તમારે?
હા,
તમે જ બાકી છો કહેવામાં.
એટલે આપણે જીત્યા એ કોના હિસાબે જીત્યા?
એ કોહલીના હિસાબે, બુમરાહ, આખી ટીમ ટૂંકમાં રમી,
એ આખું ટીમ વર્ક.
ટીમ વર્ક થયું.
સરસ સરસ.
મને લાગે છે નીરવના હિસાબે જીતા, કારણ કે નીરવ ને નીરવ જેવા કેટલા બધા ભારતીય હતા. કાલ નીરવ મને લાગે મંદિરે અમે દર્શન કરવા ગયા ને એના બર્થડેમાં, તો એને એ જ વિશ માંગી હશે કે આજે વર્લ્ડ કપ જીતી જાય. તો નીરવ જેવા કેટલા બધા ભારતીયોની આશા ટકેલી હતી એના ઉપર, એટલે મને લાગે બધાયના લીધે આપણે કાલ વર્લ્ડ કપ જીતી.
તમારું કેવું પપ્પા?
નીરવનો જન્મદિવસ હતો ને એટલે એ લોકોએ ગિફ્ટ આપી.
એ વાત સાચી, આખા ભારતને ગિફ્ટ મળી ગઈ.
જીતી ભારતને ગિફ્ટ મળે એ નીરવ માટે થઈને.
તો ઇમોશનલાઇઝ થઈને રોવાનું જ મળ્યું ને.
સાચી વાત છે. તું રોવા માંડ્યો તો કાલ, હું નહીં.
જાડુને છે ને ઇનડાયરેક્ટલી મને ડાયટ કરાવી છે ને, એટલે જો રેગ્યુલર સાઈઝ રોટલીની તમને બતાવું, જો આવડી હોય અને મને કેવડી આપી છે. જો આ મિની રોટલી છે.
મેં કીધું નીરવ કે મારે 10 રોટલી ખાવી છે, કાંઈ વાંધો નહીં, એટલે નાની નાની રોટલી નીરવ હાટુ.
જો ભાઈ, વરસાદ ધબધબાટી પડે છે ને આપણે ખાઈ પીને નાવા માટે આવી ગયા છે. અને ગાડી જો બે બે ધોવા માટે નાખી દીધી છે. તો એક ગાડી અહીંયા ધોવા માટે છે, બીજી અહીંયા છે અને ત્રીજી ત્યાં પલ્લે છે. ત્રણેય ગાડી છે ને વરસાદના પાણીથી મસ્ત સાફ થઈ જાય. જો અત્યારે વરસાદના અલગ અલગ ઉપયોગ છે. હું જો ગાડી લઈને બહાર જાઉં, આટો મારો એટલે વધારે પલળીએ, બહાર માહોલ જોઈએ. અને અહીંયા અમારા ઘરે જો મારા મમ્મી અને પપ્પા બંને જો ગાડીનો કવર છે ને એ ધોવે છે. મારા મમ્મી ધોવે છે અને મારા પપ્પા જો ડાયરેક્ટ ઉપરથી જે વરસાદનું પાણી આવે ને ડોલું અંબાવે છે. મમ્મી, બધું આજે જ ધોઈ નાખવાનું છે હું?
હા હા, બે કામ કરવું છે, ધોવાઈ જાય નવાઈ જાય.
એ વાત સાચી છે, કારણ કે ગાડીનું કવરમાં છે ને થોડું ઘણું બગડી ગયું છે, કારણ કે હવે વરસાદમાં જરૂર પડશે ને એટલે મમ્મી કે ધોઈને પછી અંદર મૂકી દઈએ. અને અહીંયા જો ડોલું બધી છે ને વરસાદના પાણીની જ ભરીએ છે, જો ડાયરેક્ટ ભૂંગળું ઉપરથી આવે છે એટલે. અને હવે આપણે જઈએ બહાર નાહવા માટે. એમાં હું બહાર તો જઈને આવ્યો પણ ગાડી હાલતી નથી, મેં કીધું ચશ્મા પહેરીને કહીએ, કારણ કે છાંટા બહુ, એટલે ચશ્મા પહેરીને આપણે જવું બહાર નાહવા.
જો અત્યારે ચાલુ વરસાદમાં નાહવા માટે બહાર નીકળે છે, ચશ્મા છે એટલે વાંધો નથી આવતું. બાકી તમે વરસાદ જો ધબ ધોકાર બોલાવે છે, થોડો ઘણો ઓછો થઈ ગયો છે પણ મજા આવે છે.
તો ગઈકાલના આપણા બર્થડે ની કેકનો જો અત્યારે ભાગલા પડે છે. હું કેવું જાડુ, ભાગલા પડો ને રાજ કરો.
હા, એ આપણે ભણવામાં આવતું ખબર, ભાગલા પાડો અને રાજ કરો એ નિયમ કોણે પાડો તો ને બધું આવતું, પછી એનું આપણે નામ લખવાનું ને એ બધું હવે યાદ નથી. સમાજ વિદ્યામાં આવતું મેં બી.
તો જો કેકનો ત્રણ ભાગમાં કટિંગ થાય છે, જાડુ, હું અને મમ્મી. અને કેક એટલી મસ્ત હતી ને કસાટા લેવાની, કા જોરદાર હતી ને જાડુ.
બહુ એટલે બહુ પહેલી વાર મને બહુ જ ભાવી.
તો આજે વરસાદ છે ને આખો દિવસ મસ્ત પડ્યો ને, તો અમદાવાદમાં એટલું ઠંડુ વાતાવરણ છે ને, ઉનાળામાં એટલું ગરમ હતું ને, પછી આજે પહેલી વાર આટલું ઠંડુ જોયું ને, આહા મોજ આવી. તો આજે અમારા ઘરે બને છે જો દાલ વડા. અને જાડુ આજે વરસાદનું બાનું ન કાઢતી, આજ તો જો વરસાદ આવી ગયો ધબધબાટી.
એટલે જ તો વરસાદનું ક્યાં બહારનું કાઢવાનું છે, એટલે દાળ વડા બનાવે સ્પેશિયલ. વરસાદ હવારનો વરસાદ જેવું વાતાવરણ હતું ને એટલે બપોરે દાળ ભાતે નહોતું બનાવ્યા.
અને આપણે લાસ્ટ ટાઈમ પકોડા બનાવ્યા હતા ત્યારે તો વરસાદ આવ્યો નહીં કા?
ત્યાર પણ પકોડા મસ્ત બન્યા હતા. હવે આજે વરસાદ છે તો દાળ વડા હારા બને તો હારું, એમ બની તો જાય.
હું કેવું મમ્મી, દાળ વડા ખાવા છે એમને?
ખાઈ નાખી.
ખાવા જ પડશે ને, બનાવશે કા?
તો જો દાળ વડામાં છે ને મગની દાળ નાખી છે, પછી મરચી નાખી છે, આદુ નાખ્યું છે, લસણ નાખ્યું છે, એ બધું જો આની અંદર ક્રશ કરતા જઈએ છીએ આપણે. અને અડધી દાળ છે ને થોડીક પલાળેલી હતી અને થોડીક પલાળા વગરની હતી, તો એમને આમ જો થોડીક આની અંદર ક્રશ કરી નાખી છે. તો જો દાળ વડા માટે આપણે જે બેટર બનાવવાનું એ તૈયાર કરી નાખ્યું છે અને તેલ જો ગરમ કરવા માટે મૂકી દીધું છે. તો પહેલા આપણે છે ને વડા પાડશું અને પછી વડાને છે ને આપણે વાટકા કે એના વડે છે ને પ્રેસ કરી નાખશું એટલે ટીકી બની જાય. એટલે ગરમ ગરમ ટીકી જ્યારે પપ્પા આવશે ને ત્યારે ફરીથી તળશું.
જાડુ, અહીંયા અલગ વડા પડ્યા છે, અહીંયા અલગ પડ્યા, બે અલગ અલગ છે કે શું?
ઈ મારા છે કાંદા વગરના, આમાં કાંદા નાખ્યા છે.
ઓકે, આમાં કાંદા વાળા છે એમ ને? અને આ તળાય છે એ કયા છે?
ઈ કાંદા વાળા જ છે. આગળ પાછળ નાખ્યા હોય ને એટલે બીજા બધા તળાઈ ગયા છે, બે છેલ્લે નાખ્યા હોય ને તો ઈ તળાવવાના બાકી છે.
તને કાંદા નો ભાવે?
ઓછા ભાવે.
ઓકે, તો ભાઈ આ અમારા વાળા છે અને જાડુ કાંદા વગરના ખાય છે એટલે એના વાળા છે. જો કે મારે બે હાલ છે.
અને જો આપણા બધા તળાઈ ગયા છે દાળ વડા, હવે પપ્પાની વાટ જોઈ છે, પપ્પા આવે ને ત્યારે ગરમ ગરમ તળશું.
ઓકે, બીજી વાર તળવાના છે. અને અહીંયા જો ડુંગળી છે અને ટમેટા તૈયાર થઈ ગયા છે ને સલાડમાં.
હા હા,
મેડમ, આજે તો હુવાનો ટાઈમ નથી થયો તોય ઊંઘ આવે છે, શું કરશું?
આજે નીરવ બહુ થાકેલો થાકેલો છે અને હું તે એટલી થાકેલી છું. કાંઈ અમે બે એટલું બધું કઈ એક્સ્ટ્રા કામ નથી કર્યું, પણ ખબર નહીં કેમ આજે આમ સુસ્તી જેવું લાગે છે. અને બે દિવસના કપડાં ભેગા થયા હતા, કારણ કે કાલે વરસાદ હતો ને તો ઘરમાં કપડાં હુકવાતા એટલા બધા હુકાણા નહોતા. અને આજનાય છે, જો કે આજના પેન્ટ તો હજી હુકાણા જ નથી. આખો દિવસ એવું વાતાવરણ રહ્યું ને તો જેટલા હુકાણા એટલા આપણે જો હંકેલ નાખી છે અત્યારે.
ટીમ ઇન્ડિયા વર્લ્ડ કપ જીતું પણ ઠાક મને લાગી ગયું એવું લાગે છે.
અને આમ મને છે ને એવું લાગે છે કે તહેવાર ન હોય, આમ બહુ મોટો ઇન્ડિયામાં મોટો તહેવાર હોય ને એવું લાગે છે. ગમે ત્યારે વોટ્સએપ ખોલું, ફેસબુક ખોલું કે ઇન્સ્ટાગ્રામ ખોલું તો બધા એની જ પોસ્ટ મૂકે છે. તો મને એટલે આમ દિલથી ખુશી થાય છે ને કે વાત જવા દે.
પણ તહેવાર જ કહેવાય, ઇન્ડિયામાં વર્લ્ડ કપ જીતો એટલે તહેવાર.
સાચી વાત છે, તહેવાર પાર્ટી કરવાની છે આપણે. અને બીજી વાત એ છે કે અમને કોઈને ઇન્ટરેસ્ટ ન હોય ને તો નીરવ છે ને એક એક મિનિટે કંઈક નવું જોવે ને ત્યાં મને ફોન આવે, પાયલ એ કે જાડેજાએ છે ને રિટાયરમેન્ટ એણે લઈ લીધું છે. પછી કંઈક બીજો પોસ્ટ આવે ને તો પાછો મને ફોન આવે, પાયલ આમ થયું છે, પાયલ તેમ થયું છે. એટલે નીરવ એટલી મને વાત કરીને કે નીરવની હારોહાર મને એટલો ઇન્ટરેસ્ટ જાગી ગયો છે.
દાળ વડા ખાઈને જો ફાઇનલી બેડરૂમમાં આવી ગયા છે, પણ દુઃખદ થોડાક સમાચાર એ છે કે જાડુ થોડો ઘણો ઝઘડો થઈ ગયો. કાલ જ બર્થડેમાં બધું હરખો હતો, પણ આજ ઝઘડો થઈ ગયો એટલે જાડુ અત્યારે એન્ડિંગમાં કે હું નહીં આવું, એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, મારું થોડીક વાર તો મારે બોલવા દેવો હતો, એને 2 મિનિટે ન રહેવાનું. એ કે ઘડીક વાર કે તું બોલી કે હું પાછળથી આવું, ઘડીક વાર તું નીચે બેઠી ન ગઈ.
તો મને તો એવું હતું કે તું 1 મિનિટ બોલી ગયો, પણ 10 સેકન્ડ જ બોલ્યો મારા સિવાય.
કાંઈ વાંધો નહીં. જાડુ, આજના દિવસમાં શું હતું એમ કે?
હા, આજના દિવસમાં જો એક તો દાળ વડા બનાવ્યા હતા, કેવા બન્યા હતા?
મસ્ત, બહુ મજા આવી ગઈ, બહાર જેવા.
મને એવું લાગે મેં દાળ વડા તો બનાવેલા હશે, પણ બેટલ જે બનાવવાનું હોય ને, જે આપણે લોટ હરખો આખું બનાવી ઈ, હા રાબડું, તો ઈ મને લાગે કદાચ મેં પહેલી વાર બનાવ્યું દાળ વડા.
રાબડું રાબડું, બેટલ મીન્સ રાબડું.
મારા ઘરે ઘણી વાર બનાવ્યું, પણ રાબડું મારી મમ્મી તૈયાર કરી જ દેતી એવું મને લાગે.
મસ્ત, આજે બહુ મસ્ત મસ્ત.
સારા બન્યા હતા.
અને એની કરતા ડુંગળીનો જે તીખાસ હતી ને, આ હા હા, મોઢામાં જાજી જ નથી.
વાહ, તો કાંઈ વાંધો નહીં, ભાઈઓ એટલે બધું આવી ગયું.
વાહ,
અને નીરવે ખુદે એનું નામ છે ને એક નવું રાખ્યું છે, ઝીંકુકુ નહોતું રાખ્યું, તે જમકુ રાખ્યું તારું ખુદનું નામ.
નામ છે જીંગ કુકુ. હું હતું નામ તારું? જમકુ નું હોય તો હું જમકુ તો જમકુડી.
તો હા, તો હું જમકુડી. એક રાજાની સસો રાણી જમકુડી રે જમકુડી.
એમને એમાં એવું છે, એ કોરિયન શો જોવે છે ને, એમાં એક હીરોનું નામ છે
હીરોને BTS માં કે-પોપ આઈડિયલ કહેવાય ને, તો એનું નામ જંકુક છે, જે મને બહુ ગમે છે. એટલે નીરવ કે હારું, હું એને એમ કહું કે તું એના જેવી હેરસ્ટાઈલ રાખ ને નીરવ, જો વાળ વધારે તો એ લોકોને વાળ લાંબા લાંબા હોય ને, એ વચ્ચેથી પાથી પાડીને આમ એવા મસ્ત વાળ લાગતા હોય ને, તો નીરવ મને એવું પાથી પાડીને બતાવીને પછી કે જો હું કે જમકુ બની ગયો, જમકુ જમકુ ને it's Jungkook.
Jungkook Lathiya, પાયલ જંકુક લાઠિયા.
એની અટક તો મને એને મારા કઈ એને લગ્ન નથી કરવા લ્યો, મારે બરોબર જ છે, જે પાયલ નીરવ લાઠિયા એ જ બેસ્ટ છે.
પણ જંકુક હું હોઉં તો પાયલ જંકુક લાઠિયા નો થયો?
મારી મમ્મીને એવા નામે નો આવડે, એવા જમાઈ નો હાલે.
ઓકે, નકર હું કે આન સુરત ગયો, મમ્મી કે અમારે જંકુક જમાય એવા
એ મારી મમ્મી તો એમ કે જંક ફૂડ જમાઈ આવ્યા છે, અમારે જંક ફૂડ જમાઈ.
જમકુડિયું જમાઈ નો કહી દે ને.
એ તો અમારે અર્થું કહી દે, જમકુડિયા ફુવા શું કરો છો?
તો કાંઈ નહીં, દાલવડા ખાધા જ આખો દિવસ વરસાદ આવ્યો અને કાલના વર્લ્ડ કપનું ભૂત મારામાંથી ઉતરતું જ નથી. જેમ જેમ દિવસ જાય એમ ઉતરશે, કારણ કે 13 વર્ષ જાડુ લાગ્યા છે ભૂત ચડતા, તો ભૂત ડાયરેક્ટ નો જાય. શું કેવું?
અને નીરવને આપણે છે ને એકવાર જંકુકની હેરસ્ટાઈલ કરી દઈએ, વચ્ચે પાતી પડવાની, પછી જો આવી રીતે બે બાજુ કરવાનું. વાવ, નીરવ કેટલો મસ્ત.
નથી હારો લાગે.
એટલો ખરાબ લાગુ છું ને આ, એને કરતા મારી હેરસ્ટાઈલ સારી છે. હું નીરવ લાઠી હારો છે.
કાંઈ વાંધો નહીં,
Nirav Lathi is better than Jungkook, okay?
એ તો છે જ ને, મારો હસબન્ડ હોય એ તો બધાથી બેસ્ટ જ હોય.
ઈ નહીં, એના વગર તો હાલે હું કા
આ તો ખાલી એવું હોય કે એક બે ઘડી મજાક મસ્તી હોય, બાકી હવે મને લાગે લગ્ન પછી છે ને, જો ઘરવાળા સિવાય બીજે કોઈ છોકરા તમને ગમે નહીં.
મજાક મસ્તી કરવાની, અને ગમે તો કઈ હાલે નહીં.
એ તો નો જ કે એ થોડા ઘરે હાલે. અમે તમને એ તું કે મને અનુષ્કા શર્મા ગમે તો અનુષ્કા શર્મા એઝ અ આઈડિયલ કે એઝ અ સેલિબ્રિટી કે એઝ અ લુક વાઇઝ તને ગમતી હોય, પણ તને ખબર છે કે આપણે ઘરે કોઈ દી આવવાની જ નથી.
પણ મને અનુષ્કા શર્મા યા તો કોઈ બી ગમતી હોય તો એઝ અ એક્ટ્રેસ ગમતી હોય, કે એનામાં થોડી આપણે કઈ વાઇબ જોતા હોય.
હા, મને એ રીતે જ ગમે.
લ્યો,
એ વાત સાચી છે. તો I hope કે તમને મારા આજનો આ વિડીયો બહુ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો મસ્ત મજાની અમારી યુટ્યુબ ચેનલને ફેસબુકમાં જોતા હોય તો મળીએ નવા વ્લોગ સાથે કાલે.
લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો, ફોલો કરવાનું ભૂલતા નહીં.
ત્યાં સુધી
Bye bye.
સારંગે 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 સારંગે.